તો હેલો ગાઈસ, જય માતાજી, welcome back to my new vlog. અને આજે છે રામદેવ પીરની બીચ, સોમવાર તારીખ પચીસને આજે છે રામદેવ પીરની બીચ. એ જઈએ છીએ આપણે ચાલતા રામદેવ પીરના મંદિર સણસોલી. તો વ્લોગમાં બનાવી રહેજો એન્ડ સુધી અને દર્શન પણ કરજો મારી જોડે જોડે, તમને પણ કરાય. તો ચલો જોઈએ આગળ. જય બાબારી, જય રામદેવ. તો ગાઈસ, ફાઇનલી આપણે અડધો રસ્તો કાપી નાખ્યું અને અમારા મળ્યા અમારા સાથીદારો જો છે, એક ત્યાં જાય છે, કારણ કે આપણે ઘેરથી ઓલરેડી લેટ થયા હતા, લોકો વેણવા રહ્યા હતા એટલે ખાલી મોડું થઈ ગયું થોડુંક, પણ વાંધો નહીં, એમને પકડી પાડ્યા, ઊભા રહ્યા, અમારો કંઈ મળતા તો મળી ગયા. તો ચલો આગળ જોઈએ નેક્સ્ટ. હવે અહીંથી કાપી નાખીએ, અડધો રસ્તો કપાઈ ગયું. તો બને રહેજો બ્લોગમાં. જય માતાજી. તો ગાઈસ, અમારા આખી ટીમ મળી ગઈ હમણાં. જો અમારા આખી અડધી ટીમ જાય પસલા. તો હવે પહોંચવા આવ્યા છે, થોડુંક જ બાકી, બહુ નહીં રહ્યું. તો મળીએ આગળ, જોતા રહેજો. ટીમ મેમ્બર તો મારા પશા ભાઈ, શું કહેવાય, વિનુ બાપા. તો જોજો આગળ બ્લોગમાં છેક સુધી રહેજો. જઈએ રામાપીરના મંદિરે, મળીએ. ગાઈસ, અત્યારે તો વરસાદ બંધ છે, કારણ કે હવાર હવારમાં ચાલુ હતો, પણ હવે રામદેવ પીરની દયા કે વરસાદ નહીં પડતો. બાકી જ્યાંથી નીકળવાની તો ઈચ્છા ન થાય એવું વરસાદ ચાલુ હતો ઘેર હવાર હવારમાં તો. બટ રામાપીરને બીજ ભરાવ્યો હતો, ગમે તે કરે એમ. તો અત્યારે તો વરસાદ બંધ છે, છેકથી આવ્યા પણ છે વરસાદનો છોંટો જોવા નહીં મળ્યો. પડ્યો થોડો ઘણો આગળ ઘેરથી નીકળે એટલા ટાઈમમાં, બાકી તો વરસાદ ચોય નહીં પડ્યો. તો હજુ તો છેક અડધું બાકી છે. તો બન્યા રહેજો બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ, જય રામાપીર. ગબડી પડવું હા. જવું બસ લા. તો ગાઈઝ, અમદાવાદમાં એન્ટર થઈ ગયા અને આ રેલવે સ્ટેશન હતું એટલે રેલવે નીકળી ગયા આગળ. હવે થોડુંક જ રહ્યું મંદિર, બહુ નહીં રહ્યું, થોડુંક જ રહ્યું. હવે મળીએ, જોતા રહેજો આગળ. જય માતાજી. તો ગાઈઝ, અમદાવાદનું પહેલું મંદિર તો આવી ગયું રામદેવ પીરનું, હજુ સણસોલી વાળું બાકી છે અને આ પહેલું આવ્યું, બતાવો હજુ આગળ. એક બહુ આખું નહીં પણ જોઈએ આગળ જોઈએ. એમ અમદાવાદમાં છે સણસોલી છેક તો જવાનું ને કોઈ ચોકડી વાળું એ હજુ બાકી છે. જો તો છે કે આવી ગયા મંદિર.
તો ગાઈસ, અમદાવાદ બ્રિજ તો પહોંચી ગયા. હવે અહીં તો પબ્લિક જોવા, પાછળ એટલી પબ્લિક ને આગળ એટલી પબ્લિક છે. થોડુંક જ રહ્યું અહીંથી, મેક્સિમમ બધું કપાઈ ગયું. સિદ્ધિ વિનાયક બ્રિજ આવી ગયો. તો ગાઈસ, અહીંથી તો પબ્લિક તો ભારે ભરખી જબરજસ્ત છે. જો પાછળ છે અને આખું ફૂલે ફૂલ. અહીંથી તો રોડ બ્લોક હોય એવી રીતે જ જશે છે કે છે. આગળ તો બહુ જ હશે. તો જોઈએ હવે, નહીં બહુ રહે, થોડુંક જ રહ્યું છે. લાસ્ટમાં બધું પતી જ ગયું છે. હવે હેડવાનું ખાલી થોડુંક રહ્યું. તો જો તો ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી ગયા છે મંદિરે અને હવે અંદર મંદિરમાં એન્ટર થવાનું થોડુંક જ રહ્યું. આ પતી ગયું, લાસ્ટ ડેકોરેશન કહીએ તો. અને શેખોની રસ્તો જોવા ફૂલ ભરેલો લોકો પબ્લિકથી. જે જોઈએ મંદિરે તો જઈએ, હવે દર્શન કરી લઈએ. જય માતાજી. ભીડ તો જોવો અહીંયા, રોડ ફૂલ બ્લોક. કીધું તું ને આગળ એ રીતે તે. ઓ પસ્યા. અહીંથી તો ફૂલ રસ્તો બ્લોક. હવે આગળ જોવે છે કે મંદિરના શેઠ આવી ગયા છે. ઓહો, ભીડ તો.